કે સામે બેન બેઠા છે, એને કેમ આવા નવા લુગડા પહેર્યા, દાગીના પહેર્યા છે ને? તો કે એ તો પહેરે ને. ઓલો કે કે કેમ પહેરે? તો કે અમારા ગામના નગર શેઠની શેઠાણી છે, એને ઘરેથી છે, અમારા ગામના શેઠના ઘરેથી શેઠાણી છે, એ તો આવો ઠઠારો કરે ને. દાસી જીવન કે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય તો હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું, મારે કેટલો ઠઠારો કરવો પડે સાહેબ. કારણ કે દાસી ભાવથી ભજતા હતા ને ભીખુભાઈ, દાસી ભાવથી. એટલે તો ભજનમાં કીધું છે કે દાસીને તેડી જાજો તમારા દેશમાં, દેશમાં દેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. સમન્વય જુઓ સાહેબ, વર્ષો પહેલાનો દાસી જીવનના વખતનો. એ જી ભગવા લુગડા એ મારે અંગડે બિરાજે ને, ફરવું મારે સાધુડા કેરા વેશમાં વેશમાં, દાસીને તેડી જાજો તમારા દેશમાં. એ જીલ્લુ લીલુડા લુગડા એ મારે અંગડે બિરાજે રે, ફરવું ફકીરું કેરા રે વેશમાં વેશમાં, દાસીને તેડી જાજો તમારા દેશમાં, સાધુને તેડી જાજો તમારા દેશ. શબ્દ ફકીરના મોઢામાંથી નીકળી જાય તો સાધુના મોઢામાંથી એ શબ્દ નીકળી જાય. હે, એ હરિભક્તોને હાથ વગો છે, પ્રેમ પરખંદો રે સાહેબ. હે, ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો ગહન ગોવિંદો રે, અને હરિભક્તુને હાથ વગો છે, પ્રેમ પરખંદો રે. તો હવે સાંભળજો, એ આવા દેવને, આવા દેવને દીવો કે ધૂપ શું દેવો, એને દિલ દઈ દેવું રે બાવલિયા, મોજ મારેવું મોજ મારેવું મોજ મારેવું રે મો મોજ મારેવું મોજ મારેવું. અને રામ કૃપા એને રોજ દિવાળી. આ સરસ કડી છે રામ કૃપા, એની ઉપર મારે વાત કરવી છે આપને.
હું તમને આનંદ કરાવીશ. હાસ્યરસ છે. આમાં પાંચ મિત્રો એવા બેઠા જેને ખાલી દાંત જ કાઢવા છે, પાંચ મિત્રો એવા બેઠા જેને ભક્તિરસ સાંભળવો, પાંચ મિત્રો એવા બેઠા છે એને કરુણો સાંભળવો. પણ બધાને રાજી કરવાના પ્રયત્ન કરીશ, કારણ કે ઘંટીએ દલાવા જાય ને ગાળા હાલતા હોય, ઘઉંનો ગાળો, બાજરાનો ગાળો, શેણાનો ગાળો, એમાંય અમારે ગાળા હાલશે. બાજરાનો હાલે ત્યાં સુધી ઘઉંવાળા રાહ જોઈજો, ઘઉંનો હાલે ત્યાં સુધી શેણાવાળા રાહ જોઈજો, કારણ કે બધું ભેળું કરી તો ભડીકું થઈ જાય. હે, ભડીકું કરવાના ઘણા ઠેકાણા સાહેબ. હવે એના મેળામાં ભડકા ન કરાય સાહેબ. હા, આ તો શિવરાત્રીનો મેળો છે. હાસ્યરસ ભડકું એટલે હાસ્યરસ, શેણાનો લોટ એટલે હાસ્યરસ, ફરસાણ જેને કહે ને આપણે ફરસાણ પીરસો, કંઈક ફરસાણ નથી કહેતા. હા, હાસ્યરસ તો જીવનમાં. મેં જુનાગઢમાં એક જણાને કીધું, મેં કીધું તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. શેનો? મેં કીધું અફસોસ કરે. મને કે અમે આવ્યા એનો, અમે આવ્યા એનો મારા બાપુજી અફસોસ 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 કરે. પંદર દી પછી એને બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મને કે ત્રણ, પણ ટબા જેવા હો. મેં કીધું મોટો શું કરે? મને કે ખેતી કરે. મેં કીધું ઈથી નાનો શું કરે? મને કે બિન ખેતી કરે, બેઠો બેઠો ટુકડા કરીને વેચે હર્યો. સૌથી નાનો મેં કીધું શું કરે? તો જે સામે મળે એનું કરે. આખા ઘાણવા દાજી ગયા હોય ત્યાં ક્યાં ફરિયાદ કરવી તમારે સાહેબ? હે, રામ કૃપા એને રોજ દિવાળી. આ હાસ્યરસ છે. હાસ્યરસ તો જીવનમાંથી નીકળે છે સાહેબ. હમ એક ભાઈને ઘેરે મહેમાન આવ્યા ને, મહેમાન તો ગરદણી એના છોકરાને કીધું મહેમાન માટે બજારમાંથી કંઈક લઈ આવી તા રિક્ષા લઈ આવ્યો. બોલો, હજી તો બેઠા, હજી બેઠા હતા બીજા આવી, હજી બેઠા, ચાય નહોતો પીધો ત્યાં તો ભુર્ર કરી રિક્ષા આવી ને મહેમાન બિચારા બેહીને વયા ગયા. પણ ગરદણીને પછી છોકરે પૂછ્યું કે બાપુજી આ મેં કામ મહેમાન હું કામ આવ્યા હતા અને વયા કેમ ગયા? કે હગાઈ કરવા તને જો આવ્યા હતા અને તને મોકલ્યો તો કંઈક લેવા, તું રિક્ષા લઈ આવ્યો એટલે વયા ગયા. પછી વાહે હળી કાઢી, સમજણ વિનાનું જીવવું ભલે જીવો વરસ હજાર, પણ સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. સમજણ વિનાનું જીવવું જીવો વરસ હજાર, પણ સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. એમ રામ કૃપા એને રોજ દિવાળી, રંગના ટાણા રે જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી. રંગના ટાણા રે અને કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. જેને કામ કરવું છે, આળસ, આપણે કાઠિયાવાડમાં આળસ બહુ છે, તમે જોજો. આ તો આપણું ગામ છે ને, અહીં આપણે વાત કરી શકાય. મુંબઈમાં મુંબઈમાં મેં એક જણે કીધું, મેં કીધું મુંબઈમાં કોઈને ટાઈમ નથી ને અમારે ત્યાં કોઈને કામ નથી. બોલો, હાવ નવરી બજારો, બેઠા બેઠા ઓટા ઘહતા હોય, છોકરા સડિયું વિનાના રખડતા હોય, તો બેઠા બેઠા વાતું કેવી કરે ખબર? હા, વડાપ્રધાન મુંજાણા બહુ હટાણે, આ બધું નહીં હલવી હગે તો તમને તેડાવશે તાત્કાલિક અહીંથી.
તમે તો ત્યાં હલવી શકશો ને, તમે તમારા ઘરના વ્યવહાર હલવી શકતા નથી, દિલ્હી ક્યાં ભૂગ્યા છે? બહુ ત્રેવડ થાય તો ચાર સડિયું કરાવી લ્યો, તમે બે લેંગા કરાવી લ્યો. પ્યાર ઘણા ખાટલામાં હુતા હોય ને, પાંગઈ તૂટી ગઈ હોય ને ગોદડામાંથી હોહરવા ટાંગા નીકળ્યા હોય તોય હૂતો હોય પાછો. આપને એમ થાય કે આ ગોપીચંદ ભરથરી રાજપાટ મૂકીને વયા ગયા, આ ગોદડાનો ઘા કરી નીકળી કેમ નથી જાતો અલખ નિરંજન કરીને? પણ એને હુતા સિવાય બીજું હોખ ન હોય અને અકલમઠું બૈરું હોય. ઘરના હોય ને અકલમઠા હોય, અકલમઠા લોટકા બહુ હોય, હા, શારીરિક તાકાત બહુ હોય. એ આમ અમથા ન ઉઠાડે, એ તો પગેથી ગોદડું ખેંચીને કે ઉઠો ને, ભૂંડની જેમ ગોરો હતી, તમે કંઈક ઉઠો તો મને આમાં હર હુજે. તો હું તો હું તો હું કે ખબર હુવા દે ને, તું ક્યાં નીંદર કરિયાવરમાં લાવી ક્યાં ત્યાંથી. અમારા બાપની છે ને પેઢીયુંથી લઈને હજી લેવાના છે. બહુ આળા, બહુ આળા, બહુ આળા. એકદમ આમ પગ ઉપર પગ રાખીને હું તો એમાં કોકો પૂછ્યું કે વંથલીનો રસ્તો બતાવો તો આમ પગ કર્યો, આમ હલ્યો નહીં, ઉઠ્યો નહીં, આમ પગ કર્યો, આમ આમ છે એમ. ઓલો કે બોલતો ખરો, બોલતો ખરો, મોઢામાંથી આમ આમ હું કરશો? તા હું તો હું તો કે આ ભેહું પાણીમાં પડ્યું તમે જોયું? તો ઘા એટલી આરહુડી છે કે આખો દી પાણીમાં પડી રહી અને ઘીરે આવીને પાણી પીએ, એના દૂધ અમે પીએ છીએ. કેટલી આળ હોય. અને વિજ્ઞાને સાબિત કરી દીધું હો સાહેબ, વિજ્ઞાને સાબિત કરી દીધું છે કે ગાયના દૂધમાં ફેટ નથી, કોલેસ્ટ્રોલ નથી, ગાયનું દૂધ સંપૂર્ણ પવિત્ર છે. એટલે ગાયને ભારતીય સંસ્કૃતિની માં કીધી છે. અને ભેંસના દૂધમાં કોલેસ્ટ્રોલ છે, મેદ છે, ઘણું નડે એવું છે. અને મને મને ગામડાના ગોવાળે બહુ સરસ વાત કરી હતી. આ મેઘાણીભાઈ આમ ભ્રમણ કરીને સાહિત્ય મેળવ્યું હતું. મને કે ભીખુદાનભાઈ, ભગવાન કૃષ્ણએ ગાયનું દૂધ પીધું ને એટલે અધર્મનો નાશ કરી શીખ્યા. લ્યો, બહુ સીધી વાત એને કરી. ગાયોનું દૂધ ગોકુળમાં પીધું પીધું એટલે કૌરવોનો નાશ કરી શક્યા. જો ભેહુંનું પીધું તો હજી ગોકુળમાં હુતા હોતી, એને ઉઠાડવા જવા પડે, એમાં મેદ છે. હે.